ભચાઉ તાલુકાના વાંઢીયા ગામે આજે ખેડૂતોના ધાડા અને ધાડા જિલ્લાભરમાંથી વાંઢીયા ગામે ઉમટી પડ્યા છે. ભારતીય કિસાન સંઘના તમામ તાલુકા મથકમાંથી પદાધિકારીઓ વાંઢીયા પહોંચી ગયા છે. કંપનીનું જે કામ ચાલતું હતું તે અટકાવી દેવામાં આવ્યું છે. સુલેહ શાંતિથી અને વળતરના મુદ્દે સમાધાન થાય તો કામ આગળ ધપવા દેવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. હવે છે રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર AAMTAK NEWS બ્યુરોમાંથી કુંભાભાઈ ચાવડાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ તાલુકાના વાંઢીયા ગામે ખાનગી કંપની દ્વારા વીજ રેસા અને વીજ પોલ નાખવાના મુદ્દે ખેડૂતો સાથે ઘર્ષણ થયું છે. આજે બીજા દિવસે સમગ્ર કચ્છમાંથી ખેડૂતોના ધાડા અને ધાડા વાંઢીયા ગામે ઉતરી પડ્યા હતા. ભારતીય કિસાન સંઘના તમામ જિલ્લાના પદાધિકારીઓ, તમામ તાલુકાના પદાધિકારીઓ પણ ખાસ કરીને વાંઢીયા ગામે પહોંચી ગયા છે. કેમ્પ કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને કંપની સાથે વાટાઘાટ ચાલી રહી છે. સુલેહ શાંતિ રીતના કામ થાય તો કામ આગળ ધપવા દેવું છે, અન્યથા અત્યારે કામ અટકાવી દેવામાં આવ્યું છે. વળતરના મુદ્દે લાંબા સમયથી ખેડૂતો માગણી કરી રહ્યા છે, પરંતુ કંપની સાથે કોઈ સુલેહ શાંતિ ન થવાના કારણે આ પરિસ્થિતિ પેદા થઈ છે. ગઈકાલે પણ ફરી એક વખત મહિલાઓ ઉપર જે પોલીસે બળ પ્રયોગ કર્યો છે તેનો સમગ્ર જિલ્લામાં ગંભીર અને ઘેરા પડઘા પડ્યા છે અને ખેડૂતો નારાજ થયા છે. આજ સવારથી જ ખેડૂતો મોટી સંખ્યામાંથી કચ્છમાંથી ઉમટી પડ્યા છે. ભારતીય કિસાન સંઘના પદાધિકારીઓ પણ ઉમટી પડ્યા છે અને કામ અટકાવી દેવામાં આવ્યું છે અને જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી કામ આગળ ધપવા દેવામાં નહીં આવે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. જિલ્લાના પ્રમુખ કરમણભાઈ ગાગલ, ભીમજીભાઈ કેરસિયા, ભાજાભાઈ માતા, તમામ તાલુકાના પ્રતિનિધિઓ હાજર રહ્યા છે.